આને વળી શું થયું હોતે? ઘેરે મહેમાન આયા હે. ચાલુ જ નથી થઈ ત્યાડિયા. ઘેરે મહેમાન આયા હે, ઘેરે બૈરો રાહ જો હે. કરવું શું મારે? અરે શક્તિમાન ને બોલાવવા પડશે હવે. શક્તિમાન, શક્તિમાન, શક્તિમાન,
હું કોણ? હું શક્તિમાન. મારી મદદની કોને જરૂર પડી છે?
મારે જરૂર પડી છે મારે. શક્તિમાન, ગાડી ચાલુ નથી થતી.
મને હું લેવા મને હું લેવા તે બોલાયો?
ઘેરે મહેમાન આયા હે
અને
અને બૈરો રાહ જો હે.
ગાડી નથી ચાલુ થતી?
હા,
આ શક્તિમાન ચેદી કાયમ આવશે. શક્તિમાન ચમ નથી ગાડી નથી ચાલુ થતી?
ગાડી ચાલુ થઈ હતી.
નો હું ચાલુ થાય. ચાવી ચાલુ હતી?
ચાલુ જ છે.
હવે હોપારા અત્યારે ચાલુ કરી.
ના ના, ચાલુ જ છે.
હવે તને હું ખબર, જોજે હમણે. હા, અહીંયા તો
હા હો,
અહીંયા આમ બેસતો.
બસ શક્તિમાન બસ.
આ ચાવી ચાલુ કરાવીને શક્તિમાનને ડિસ્ટર્બ કરે. લાય મને અહીં અહીં સુધીનો આટો કરાવીને બસો રૂપિયા ભાડું લાય.
બસો રૂપિયા?
હા, બસો રૂપિયા કાયદેસર થાય. શક્તિમાન અમથા આમ તમારું કામ કરે છે ડોટી ડોટી. આવી સીમમાં કોણ આવે તમને ચાલુ ગાડી કરવા?
બસો રૂપિયા નથી. હશે હશે.
મારો ચાર્જ બસો અને પાંચસો રૂપિયા છે. શક્તિમાન
હા રે, હાલો.
સારું, નીકળ નીકળ અહીંથી. કામ હોય ને તો હાથ પાડજે. આવી ખોટ નીકળ, હાલું પડે ઉપર. મને ડિસ્ટર્બ કર્યો, માન કામ કરતો તો. હાલો, હવે અહીંથી હું જઉં છું.
શક્તિમાન,
બીજા કોકનો હાથ સંભળાય છે.
શક્તિમાન,
હાલો, અહીંયા બસો થઈ જાય.
શક્તિમાન.
સીમમાં કોણ? આપણે શક્તિમાન સિવાય બીજું કોણ કામ આવે? કોઈ નો આવે આપણી સિવાય. હાલો, બીજાનો હાથ આવી ગયો છે. હું જાઉં છું. ઉડવાનો વેત નથી એટલે આપણે આ સાયકલ લઈ.
Oh no!
એટલે આ મારે તો બૈરું ગયું છે પિયર અને આ છોકરો સંડાસ જઈ ગયો છે. હા, થોડો તો આપણને આવડતું નથી. એટલે ને હવે શું કરું? હા, એક કામ કરું, શક્તિમાન ચારે કામમાં આવશે. આપણે શક્તિમાનને બોલાવું. શક્તિમાન, શક્તિમાન! આ કુંડી ઉપર ચડીને હાથ પાડો. શક્તિમાન, શક્તિમાન, શક્તિમાન! આયો આયો આયો. શક્તિમાન, શક્તિમાન,
有人。
યા બેટા, આવડા હંગવા નથી દેતા મને અહીંયા, અને મારે હાથ પડે પડે કરે છે.
શક્તિમાન!
મારે જવું પડશે, શક્તિમાન છું એટલે મારે જવું જ પડશે, ફરજ મારે નિભાવવું પડશે. હાલો તારે અત્યારે નથી હંગવું, પછી ઇંગ્લિશ. હાલો ડોટ ડોટ મારા બેટા હંગવા નથી દેતા. આ ક્યાં હાથ પાડે છે? લોકેશન સર્ચ મારું મોબાઈલ નથી, ઈમણામ ગોતલે. હું કોણ? શક્તિમાન, શક્તિમાન, શક્તિમાન. ચલો અહીંયા હાથ પાડતો હતો. આ શક્તિમાન બનવું અઘરું નથી, આમને મને થકવાડી દીધો. કામ કરાય કરાય ઘડી રેજા રેજા નહીં રે, આ રે તો ચેક કરું. રે તો રેજા રેજા, શક્તિમાન છું, રેજા તું મારું તો માન રાખ. શક્તિમાન, શક્તિમાન, શક્તિમાન.
હા, શક્તિમાન આયા હો, શક્તિમાન આયા.
લે હું આ વાળી નાખું, તારી ઓળી એ બહુ કચરો પડ્યો છે.
અરે શક્તિમાન, વાવવાનું નથી, મારું બૈરું પિયર ગયું છે અને આ છોકરો સંડાસ ગયો છે.
તો હા હા,
ધોળા તો મને આવડતું નથી,
તો હું લેવા લગ્ન કરતા છો? તમને ધોરવાતા શીખવું પડે ને.
એટલે મેં કીધું શક્તિમાનને બોલાવું, ઈને આવડે સારું.
પણ હું તો કઈક ચક માણા અટવાણા હોય એને હારા કામમાં હું આ ડોટું છું.
તે સારું જ કામ છે, આ નાના છોકરાનું કામ છે.
આ ધોરાવાનું સારું કામ છે એવું મને ન આવડે.
તો હાલો કામ કરો, હાલો ઈ હાટું બોલાયા છે. હાલો
શક્તિમાન બન્યો હું તો ક્યાં જવું? ધોરાવાનો વારો આવ્યો. હાલો બચ્ચા, આમ એમ થઈ જાઓ.
બસ, એની ચડ્ડી પહેરાવી દો.
ચડ્ડી અમારે નહીં, તમારે પહેરવાનું.
હા, હું પહેરાવી દો. હાલ બેટા, શું કઈ દેવાનું હવે?
શક્તિમાન ને આ દોહરાવો બોલાવો. હું તો શક્તિમાન બન્યો કે માણા અટવાણા કામ કરવા. શક્તિમાન
શું શક્તિમાન?
આ જો આ કુકડો છે, આ કુકડો તમને આપું છું, ફિટ કરી દેજો વાડીએ.
હા હા
છોકરાને આમાં બેવરાવાનો સંડાસ જવા, અને ચાહે ગંદકી નહીં કરવાની, બરોબર?
હા,
વાડીમાં આ શક્તિમાનનું યાદ રાખજો.
બરોબર. ના ના, એમ તો ઘરે સંડાસ છે, પણ વાળ ખેતર નતું, હવે બનાવી નાખશું.
આ આ ત્યાં બનાવી નાખજો છે, ગંદકી નહીં કરવાની આપણે. છે ચોખ્ખાઈ હોય તો આમ માણસો આવે, મજા આવે, અને શક્તિમાનને આમ આમ આવવાની મજા આવે.
બરોબર.
અને હવે આવું ફરીને કામ મને નો ક્યાં તો
બસ બસ બસ. હવે કેટલા પૈસા પૈસા આપવાનું છે?
ફ્રી પાંચસો રૂપિયા લાવવાનું.
પાંચસો રૂપિયા? એટલા બધા?
હા, એટલા તો જોઈએ. આ વાળું આને ધોવરાવી ધોવરાવી ને બધા હે ને એ બચ્ચા
એની કરતા અમારે એક સંડાસ બનાવી નાખવું સારું.
એ બનાવી નાખજો. પછી પાંચસો ને બસો સાતસો રૂપિયાનું નોકરી થઈ જઈ છે, કામ થઈ ગયું છે. હવે
શક્તિમાન! શું અલ્યા ધુડાજી કંઈક અવાજ આવતો લાગે.
મારે બીજે બોલાવા આવ્યા છે એટલે હું જાઉં છું.
શક્તિમાન!
હલો, મારે બીજો હાથ આવી ગયો છે, ફટાફટ ત્યાં જાઉં. મારે કાન આમ ચમ ગુંજરાનું આ બધું બોલતો હોય એટલો અવાજ આવે, કોણ ભય અટવાણો છે? મારે ફરજ છે એટલે હું નિભાવશું. ચલો તારે શક્તિમાન.
એય હાલ હિંચકા ખાવા જેવી.
એટલે થાકી ગયો હું, હાલી નહીં શકાતો હું.
નોકર ને બોલાવે.
કોણ એ તો?
ઓલો શક્તિમાન
એટલે હા, શક્તિમાન બોલ.
શક્તિમાન બોલાય તો ખરા.
અ શક્તિમાન,
શક્તિમાન
ઓ શક્તિમાન,
ખવર્યો ચા જતો રહ્યો? એ શક્તિમાન
સાંભળે હે કે નહીં લાઈ?
જીવે તો હે ને.
એટલે આમથી અવાજ આવે તમારે?
આ તો વાત જ છે.
હા હા, આવે છે આવે છે.
હટાય, દાડી નહીં દેવી.
જો આમથી અવાજ આવે છે.
મારો હાથ દોલ્યા ટકવાડ દીધો છે આજ હાથ કરી કરીને. શક્તિમાન ના ગાભા કાઢ નાખ્યા. જેટલી જગ્યાએ હું પોગી નો એકું. હે ભગવાન, ટકવાડી દીધા આજ તો. શક્તિ શક્તિમાન, શક્તિ શક્તિ શક્તિમાન, શક્તિ શક્તિ શક્તિમાન.
આ પેલા પેલા એ પેલા એ એ એ
પણ
એ જે હો.
આબરૂ કાઢી એવી. શક્તિ શક્તિ શક્તિમાન, શક્તિ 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 શક્તિમાન, શક્તિ શક્તિ શક્તિમાન.
એક કેજી આવતો નથી. એક કેટલા હાથ પાડ્યા?
પણ તારી જેવા તો મારે કેટલાય કામ હોય છે, એટલે હું ક્યાંથી આવું બધાના કામ પૂરા કરવા? આ સીમમાં માણસો હોય એમને મદદ કરું છું હું. શક્તિમાન, શક્તિ શક્તિ શક્તિમાન.
ઓય ખાટલો ભાંગી જશે.
આપણો નથી.
બોલ, તારે શું કામ હતું? બોલ ફટાફટ, મારે બીજા વેટિંગમાં છે.
ઓલી ખાટ દેખાય, હાંડીઓ કરી મેં કીધું ને ખાલી
હા, એટલે એ હાટું બોલાવે ને? એટલે માણસો કેવા કેવા કામ હાટું મને બોલાવે. આ શક્તિમાન બને કેવા કંઈક સારા કામ હોય, ચક બચારા અટવાળા હોય એવા કામ હાટું બોલાવે. આ ફૂતાઈથી સામે મૂકવાનો અને એકાદો દોરાવા બોલાવે, આવા કામ હોય. હાલો બન્યા હી તો મૂકી દઈ.
ટાંગા દુખે એટલે બોલાય.
નકા ન બોલાવે.
હાલો
એટલે મારે ચંપલ લેતા આવજે શક્તિમાન, ચંપલ રહી ગયા.
પૂજા ભાઈ, ઓલા ભેળું લાવવાનો હે.
હા હા,
શક્તિમાન, શક્તિમાન, શક્તિમાન. આ કોકના સીણા ભાંગી જાય, શક્તિમાન ની ઢીબી નાખે. શક્તિમાન
એટલે ખાટલો રાખવાનો. એ
બીજો લાવી દઈશું.
તારે જોજે નીચે જોજે.
એ બા અરે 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 અરે, ઓલા બે જોડી ચંપલ પડ્યા લેતા જા.
વાગે વાગે છે. મારા તે અહીંયા છે પડ્યા છે.
એટલે તમે કેવો માણસ, શક્તિમાન ને કઈ આવું આવું કામ સીધવાનું હોય?
પૈસા દેવાના રહેતા.
લાય હટ, પંપ ભરે. એ શક્તિમાન, એ મજા કામ આવે માણા કા. શક્તિમાન હે આયો હું તારે એક ચંપલ ઘડે મેં
ઓય
આ સંપર્ક
બે મિનિટ ટાંગા કચરી દે.
ઓય
તાર બાપા નોકર નથી તમારા બાપા નું, હું ખાલી શક્તિમાન જ બન્યો હું.
ઘડે થોડા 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 થોડા, બે એક એક બે નો
ટાંગા દુખે ટાંગા.
લા
એક એક
શક્તિમાન, શક્તિમાન ની શક્તિ દેખાડી ને. હવે કસરવા હે પૈસા
પૈસા લેવાના કે ટાંગા કસી.
શક્તિમાન બસ લાવો લાવો પૈસા લાવો. મારે બીજાના હાથ
તારે મારા બાઈકી ટાંગા કસરવાના છે.
આના બાઈકી
બીજાના હાથ સંભળાય છે મને. શક્તિ મૂકી દે કસું
ક્યાંથી કસરવા દેવા દો.
નહીં કસું. હાલો હાલો.
ટાંગા ભાંગી નાખ્યો મારો.
ઓહો, કેટલા બધા હાથ સંભળાય છે.
શક્તિમાન,
હાલ તો આવતો ને પાછો.
શક્તિમાન,
પંદરસો હજાર બારસો રૂપિયાનું કામ થઈ ગયું છે. બીજાના હાથ સંભળાય. ચલો ફટાફટ. શક્તિમાન
હાલ હાલ ઉભો થા.
અલા શક્તિમાન, હે શક્તિમાન, શક્તિમાન,
Oh no!
શક્તિમાન, એલા હે શક્તિમાન,
આયો આયો
શક્તિમાન આવતો નથી હજુ.
આયો આયો.
અલા શક્તિમાન,
શક્તિમાન ને હાથ પાડે છે. શક્તિમાન હાજર. હાલો શક્તિમાન.
એલા એલા શક્તિમાન, હળવે હળવે શક્તિમાન, બહુ ઉડીને આવે.
પણ આને બ્રેક જ નથી લાગતી.
આ બધું શક્તિમાન બધું સારું લઈને આવે, ઇમરજન્સી આવતા રે.
ઉભો રે, એ જે કડેક આબરૂ રાખવાની હો, ઊભી રહેજે. શક્તિમાન ને રાખવાની છે, રાખવાની છે.
શક્તિમાન આયા હો.
શક્તિમાન આવી ગયા.
બોલ, શક્તિમાન નું હું કામ પડ્યું?
એ તો હું નવરો બેઠો હતો એટલે ચેક કરતો હતો શક્તિમાન આવે હે કે નથી આવતા.
ને આ કેવા કેવા કામમાં બોલાવે બોલે, એક ધોરાવો બોલાવે, એક ખુરાવા બોલાવે અને આ નવરા બેઠા બોલાવે.
એક હાથ પાડું ને એટલે શક્તિમાન તારે આવી જવાનું હવે હો. શક્તિમાન તો કઈ કામનો જ નથી, બોતડા જેવો હોય મારે.
ઉબળા કેટલા હાથ પાડ્યા તે મને ખબર છે. ઓલા કામે હતો હું બીજાના કામમાં, તાર હું લેવા હાથ પાડવો પડે? તારે કઈ કામ નથી તોય હું લેવા મને શક્તિમાનને હાથ પાડ્યો તે?
નવરો બેઠો તો મેં કીધું એક હાથ પાડો શક્તિમાન આવે કે ના આવતો.
તમે હું આ ચેક કરવા હાટું તમે મને બોલાવ?
હા, ચેક કરવા હાટું.
હું
એક હાથ પાડો એટલે આવી જવાનું તારે.
કોકની મદદ કરવા હાટું થઈને શક્તિમાન બન્યો હું, અને તમે નવરા બેઠા નીમડામાં હાથ પાડો હો.
નવરા બેઠા હોય તારે હાથ પાડીને શક્તિમાન ને શું કામ હોય?
જાણે આપણે શક્તિમાનનું પાત્ર ભજવવું જ નથી,
શક્તિમાન ખીજાણા, શક્તિમાન ખીજાણા.
નથી ભજવવું. બાય, આવજો.
પૈસા નથી લેવા શક્તિમાન, પૈસા ભાઈ એક હાથ પાડે ઉપર આવી જવું પડે.
એ પૈસા લે, પૈસા પૈસા. ના ના, ચોક્કસ આવી જઈશ. પૈસા લે.
પૈસા પાછા નહીં દેવાના એમાં.
પંદરસો, સોળસો, સત્તરસો રૂપિયા કામ થઈ ગયું. આજથી શક્તિમાન નું પાત્ર ભાઈ તને તો જ નહીં ને આ ચેવા ચેવા કામમાં શક્તિમાન નો ઉપયોગ કરે છે. આ નબળાઓ બંધ નથી થતું.
શક્તિમાન સંડાસ સાફ કરવાની હટાય.
એથી હવે નહીં હાથ પાડે તો નહીં શક્તિમાન.